આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય વિષયની તૈયારી. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે.
પગ ઘુંઘરું બાંધ મીરા નાચી રે, પગ ઘુંઘરું બાંધ મીરા નાચી રે. મેં તો મેરે નારાયણ કી આપ હી હો ગઈ દાસી રે, પગ ઘુંઘરું બાંધ મીરા નાચી રે.
સમજી તો તમે ગયા જ હશો. વાત કરવાના છીએ આજે આપણે મીરાબાઈની. મીરાબાઈનો જન્મસ્થળ મેડતા. જન્મની સાલ ચૌદસો ને અઠ્ઠાણું, ક્યાંક ક્યાંક ચૌદસો નવ્વાણું પણ જોવા મળે છે. મેડતાના કુકડી ગામમાં. મેડતા ક્યાં આવ્યું? રાજસ્થાનમાં. પિતાનું નામ રત્નસિંહ, દાદા રાવ દુદાજી, પતિ ભોજરાજ. આ ભોજરાજ છે એ સિસોદિયા વંશના રાણા સંગ્રામસિંહના પુત્ર હતા. ગુરુ તરીકે મીરાબાઈએ રૈદાસને માન્યા હતા. મીરાબાઈ રાણા પ્રતાપના કાકી થાય. મીરાબાઈના ઉપનામની વાત કરીએ તો જન્મ જન્મની દાસી અને પ્રેમ દીવાની આ એમના ઉપનામ. વખણાતું સાહિત્ય પ્રકાર છે પદ. મીરાબાઈના અંત સમયમાં એવું માનવામાં આવે છે કે દ્વારકામાં કૃષ્ણમૂર્તિમાં લીન થઈ ગયા. બક ઠાકોર એટલે કે બળવંતરાય ઠાકોરે મીરાના પદોને ત્રીજા નેત્રની પ્રસાદી એવું નામ આપ્યું છે. કલાપીએ નરસિંહ અને મીરા માટે કહ્યું છે, હતો નરસિંહ હતી મીરા, ખરા ઇલ્મી ખરા સુરા. વાત કરીએ હવે કે મીરાબાઈને આ કૃષ્ણ ભક્તિની ધૂન ક્યાંથી લાગી? તો વાત એવી બની કે એકવાર મીરાબાઈના ઘર આંગણેથી એક વરઘોડો જતો હતો. તો મીરાબાઈ સહજ ભાવે પોતાની માતાને પૂછે છે કે માં, આ શું છે? માં કહે છે વરઘોડો. એટલે શું? કન્યાને પરણવા વર જાન લઈને નીકળે છે એ છે વરઘોડો.
તો મીરાબાઈ વળી પૂછે છે કે આ વર એટલે શું? એટલે કહે છે કે વર એટલે કે કન્યાનો પતિ. મીરાબાઈ તો કહે મને પણ પતિ જોઈએ, મને પણ વર જોઈએ. તો માતા તો મજાકમાં સામે મૂર્તિ સામે આંગળી ચીંધીને કહે છે કે ઓ જો, ઓ રહ્યો તારો વર. સામે મૂર્તિ હતી કૃષ્ણ ભગવાનની. બસ મીરાબાઈએ તો ત્યારથી જ એ કૃષ્ણની મૂર્તિને પોતાનો વર માની લીધો અને આ રીતે એમની કૃષ્ણ ભક્તિની શરૂઆત થઈ. એ પછી પંદરસો ને ત્રણમાં એમની માતાનું અવસાન થાય છે. એ પછી પંદરસો ત્રણમાં એમની માતાનું અવસાન થાય છે અને એ પછી એમના દાદા દુદારાવજી એમનો ઉછેર કરે છે. મીરાબાઈના જે પતિ હતા એ મેવાડના શૈવધર્મી હતા અને મીરાબાઈ પોતે વૈષ્ણવ ધર્મી હતા. મીરાબાઈના પતિ રાજા ભોજ એ પંદરસો ને એકવીસમાં મૃત્યુ પામ્યા. મીરાબાઈના બે દિયર રતનસિંહ અને બીજા છે વિક્રમાદિત્ય. એમના પિતા રત્નસિંહ અને દિયર રતનસિંહ. દિયરમાં તો આખો, પિતામાં તો અડધો. પિતા છે રત્નસિંહ અને મીરાના દિયર છે રતનસિંહ. રતનસિંહે મીરાબાઈને પતિના મૃત્યુ પછી કારાવાસમાં નાખ્યા હતા. શા માટે? કેમ કે તેઓ કૃષ્ણ ભક્તિ કરતા હતા. અને વિક્રમાદિત્યએ એમને ઝેરના કટોરા મોકલ્યા હતા. અને એ વખતે જ્યારે મીરાબાઈને ઝેરના કટોરા મોકલે છે અને વિક્રમાદિત્ય એમનો દિયર જ્યારે મીરાબાઈને ઝેરના કટોરા મોકલે છે ત્યારે પણ એક એવી લોકમાન્યતા છે કે કૃષ્ણ ભગવાન એ ઝેરને પોતાનું ચરણામૃત બનાવી દે છે અને મીરાબાઈ એ ચરણામૃત પી જાય છે અને એમને કંઈ જ થતું નથી. અને એ વખતે મીરાબાઈ લખે છે કે નથી રે પીધા અજાણી રે, નથી રે પીધા અજાણી રે મેવાડા રાણા, ઝેર તો પીધા છે જાણી જાણી રે. પછી પંદરસો ને બત્રીસમાં મીરાબાઈ મેવાડનો ત્યાગ કરી અને મેળતામાં આવે છે. મેળતામાં એમને વિરમદેવ આશ્રય આપે છે. પણ થોડા સમય પછી મીરાબાઈને એમ થાય છે કે મારા કારણે આ વિરમદેવને પણ ક્યાંક સહન કરવાનો, કંઈક ભોગવવાનો વારો આવશે, એમના દિયર અથવા તો એમના રાજ્યની પ્રજા એમને હેરાન કરશે. એ માટે તેઓ પંદરસો ને તેત્રીસમાં મેળતા છોડી અને વ્રજ જાય છે. આ વ્રજ એટલે કૃષ્ણની જન્મભૂમિ અને ત્યાં તેમને જીવા ગોસાઈ મળે છે. કોઈક કોઈક જગ્યાએ આ જીવા ગોસાઈને પણ એમના ગુરુ માનવામાં આવે છે.
જીવા ગોસાઈ ચૈતન્ય મહાપ્રભુજીના છ શિષ્યોમાંના એક હતા. મીરાબાઈ જ્યારે મેવાડ અને વ્રજમાં જાય છે ને ત્યારે એમના એક સખી, જેમનું નામ લલિતા, એ એમની સાથે ને સાથે રહ્યા. એવું કહેવાય છે કે મીરા છે એ પદો ગાતા જતા અને આ લલિતા છે એ એમના પદોને લખતા જતા હતા. મોગલોના શાસનમાં મીરાને વ્રજમાં પણ ઘણી તકલીફ પડી હતી અને પછી તેઓ ગુજરાતના દ્વારકામાં આવે છે. અંદાજે પંદરસો પિસ્તાલીસ સુધી તેઓ દ્વારકામાં રહે છે. પંદરસો છેતાલીસમાં ઉદયસિંહ મેવાડના રાજા બને છે. ઉદયસિંહ છે એ મીરાબાઈના ભત્રીજા, એટલે કે મીરાબાઈ ઉદયસિંહના ફઈ. ઉદયસિંહ કહે છે, મારા ફઈ મીરાબાઈને પાછા મેળતામાં બોલાવો. ત્યારે તેમણે કહેણ મોકલ્યું અને મીરાબાઈ પાસે કહેણ લઈને સાધુઓ જાય છે. અને એવી પણ એક લોકવાયકા છે કે મીરાબાઈ કહેણ લઈને આવેલા સાધુઓને કહે છે, રહ્યો હમણાં શ્રી કૃષ્ણના દર્શન કરીને આવું છું. અને પછી મીરાબાઈ દર્શન કરવા જાય છે અને પરત આવ્યા જ નહીં. એવી પણ એક માન્યતા છે કે મીરા ત્યાં જ કૃષ્ણની મૂર્તિમાં સમાઈ ગયા. ક્યાંક ક્યાંક એવું પણ છે કે એમણે જળ સમાધિ લઈ લીધી. અજ્ઞાતવાસમાં જઈ અને પહેલાં દક્ષિણ ગુજરાત અને પછી ઉત્તર ગુજરાતમાં ગયા. ઉત્તર ગુજરાતમાં એમણે તુલસીદાસને કદાચ મળ્યા હોય એવી પણ એક માન્યતા છે અને તુલસીદાસજીની પ્રેરણાથી પોતે જાતે એ પદો લખતા હશે. તાનસેન પાસેથી મલ્હાર રાગ શીખે છે. મિયાનો મલ્હાર આપણે એવું સાંભળીએ છીએ, પરંતુ ખરેખર મીરાનો મલ્હાર અહીંયા એ સ્પષ્ટ કરવું જરૂરી છે. તે સમયે મીરાબાઈ માનસિંહને પણ મળે છે અને મહેશદાસને પણ મળે છે. આ મહેશદાસ એટલે કોણ? તો મહેશદાસ એટલે અકબરના નવરત્નોમાંના એક બિરબલ. એવું પણ કહેવાય છે કે એકવાર અકબર છે એ મેવાડ ઉપર ચડાઈ કરે છે અને મેવાડમાં મીરાબાઈની મૂર્તિ હોય છે. આ મૂર્તિને કોઈ હાનિ ન પહોંચે, એ ખંડિત ન થાય, એ તૂટે નહીં, એ માટે અકબરના સૈન્યને માનસિંહ સાથ આપે છે. મીરાબાઈની મૂર્તિ લઈને માનસિંહ અને ભગવાનદાસ મળી અને જગત ગોસાઈ મંદિર તરીકે તેની સ્થાપના કરે છે. એટલે કે જે મીરાબાઈની મૂર્તિ હોય છે એનું સ્થાપન કરે છે, જે આજે જગત ગોસાઈ મંદિર તરીકે ઓળખાય છે.
આજે આપણે મીરાબાઈના જીવન કવન વિશે વાત કરી. મીરાબાઈની કૃતિઓ, તેમના પદો અને તેમના વિશેની અન્ય ચર્ચા આવતા એપિસોડમાં. ત્યાં સુધી આવજો.
આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય વિષયની તૈયારી. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.